શું કીધું છે? એક નળાકારની ત્રિજ્યા. હવે ભાઈ બદલી ગયું, બદલી ગયું, નળાકાર આવી ગયો. જોજો, અત્યાર સુધી ચોરસ, લંબચોરસ, વર્તુળ આવું બધું હતું, હવે નળાકાર, શંકુ આવશે. નળાકારની ત્રિજ્યામાં 40%નો વધારો થાય. ત્રિજ્યા 40%, મેં તમને કીધું 40% એટલે ફ્રેક્શન 2ના છેદમાં 5. પેલા ત્રિજ્યા અગર 5 હોય અને 40%નો વધારો, તો પછી ત્રિજ્યા કેટલી થઈ જશે? 7. પછી 33 ઇન્ટુ 1/3% ઊંચાઈમાં ઘટાડો થાય. તો હવે આવી જાવ ઊંચાઈ, 33 ઇન્ટુ 1/3% એટલે 1/3 ફ્રેક્શન થાય. પેલા ઊંચાઈ અગર 3 હોય તો એમાંથી એક ઘટાડી દો, કારણ કે ઘટાડો થાય છે ને, તો એક ઘટાડશો તો પછી ઊંચાઈ કેટલી થઈ જશે? 2. તો નળાકારના ઘનફળમાં ફેરફાર. હવે જોજો, નળાકારનું ઘનફળ, વોલ્યુમ, કદ, બરાબર 1/3 નળાકારનું ઘનફળ. તો નળાકારનું ઘનફળ અગર આપણે લઈએ તો પાઈ આર સ્ક્વેર એચ, બરોબર? અચળનું મારે કંઈ કામ નથી, આર સ્ક્વેર એચ ને ખાલી જાળવી રાખો. તો આનો વર્ગ કરવાનો, એટલે 5નો વર્ગ 25 ને 25 તેરી 75, 7નો વર્ગ 49, 49 દુ 98. એટલે પેલા માની લો કે ઘનફળ છે એ 75 હોય, પછી ઘનફળના યુનિટ મને કેટલા મળે છે? 98. આ બંનેનો તમે તફાવત લો, એટલે 98માંથી 8માંથી 5 બાદ કરશો તો 3, 9માંથી 7 બાદ કરશો તો 2, 23 મળ્યા. 23 અને અહીંયા નીચે કેટલા છે? 75. તો 23ના છેદમાં 75, કે ભાઈ 1/75 શું? કદાચ ન ગણ્યું હોય તો ગણી લેજો કે ભાઈ 1/75 ફ્રેક્શન છે, તો પર્સન્ટેજ માટે આપણે ગુણ્યા 100% કરીએ તો 25 તેરી 75, 25 ચોક 100, એટલે ફ્રેક્શન કેટલા જ આવશે? 4ના છેદમાં 3 પર્સન્ટેજ. તો હવે તમારે કંઈ નથી કરવાનું કે 1ના છેદમાં 75 એટલે 4ના છેદમાં 3 પર્સન્ટેજ, તો ગુણ્યા કરી નાખો 23. ગુણ્યા તમારે કેટલા કરી નાખવાના છે? 23. 23 ચોક 92 થાય, 3. તો હવે આને ફ્રેક્શનમાં કન્વર્ટ કરી નાખો એટલે તમારો જવાબ આવી જાય. તો 30 તેરી 90, 90 ને 2 92ના છેદમાં 3 પર્સન્ટેજ, તો 30 ઇન્ટુ 2/3 પર્સન્ટેજ જવાબ.